નમસ્કાર દર્શક મિત્રો, આ આપણે તળાજાના ઉંચડી ગામે રહેતા ગૌબેન વાલ્મીકી છે. અત્યારે જો રસોઈ બનાવી રહ્યા છે, માત્ર એની પાસે ખાલી એક ડુંગળી અને ડુંગળીના પાંદડા છે, એટલું જ શાક બનાવવાના છે. પણ અત્યારે આ ઓસરીમાં રહે છે. જો આ ઓસરીની અંદર કોકના બાજુવાળાના મકાનમાં ભાડે રહી છે અને એનું મકાનનું કામ અત્યારે અહીંયા ઓલરેડી શરૂ છે. અત્યારે હાલમાં જો એનું મકાન પાડી દીધું, અત્યારે ઓલરેડી મકાન બનાવવાનું કામ શરૂ છે. કડિયા પણ ટીમ આવી ગઈ છે, દાડિયાની પણ ટીમ છે અને સાથે મકાન બનાવવાનું પણ કામ શરૂ છે. તો લોકોને મારી નમ્ર વિનંતી છે, ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી, જેથી કરીને આ માજીનું ઘર વહેલાસર બની જાય. અને હું તો એમ કહું છું દરેક મિત્રોને નમસ્કાર, હું છું વિક્રમ બારૈયા. મારા દરેક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે ફૂલની તો ફૂલની પાંખડી આ પરિવારને મદદ કરવા વિનંતી. મદદ માટે તમે સ્ક્રીન પર મારો ગૂગલ પે નંબર છે આપેલો છે, 9722832692. ફરી વખત કહી દઉં, 9722832692. અને તમને કહી દઉં છું, આ માજી છે ને હાવ નિરાધાર. અત્યારે આપણે મકાન બનાવી રહ્યા છીએ, આ એનું મકાન બનાવી રહ્યા છે, આ પાડી દીધું અત્યારે માજી. અને માજી જો અત્યારે અહીંયા આ મકાનમાં રહે છે. માત્ર એક જ ડુંગળી છે એની પાસે. ડુંગળીની અંદર શું નાખશો માજી તમે?
સેવ.
હે?
સેવ નાખશું.
સેવ લાવ્યા? કેટલાની લાવ્યા?
10ની લાવી.
હે?
10ની લાવી.
10ની સેવ લાવ્યા? હા. એક ડુંગળીનું શાક, એક ડુંગળી છે એનું શાક બનાવે છે ને સેવ લાવ્યા છે. તો લોકોને મારી નમ્ર વિનંતી છે કે ફૂલની તો ફૂલની પાંખડી આ પરિવારને મદદ કરવા વિનંતી, જેથી કરીને આ પરિવારને વધુમાં વધુ મદદ મળી જાય અને એનું ઘર વહેલાસર બની જાય. તો મેં તમને કીધું હતું કે મારો ગૂગલ પે નંબર છે 9722832692. સ્ક્રીન પર પણ આપેલો છે નંબર. તો ફૂલની તો ફૂલની પાંખડી આ પરિવારને મદદ કરવા વિનંતી, જેથી કરીને આ પરિવારનું ઘર વહેલાસર બની જાય. જય હિન્દ, જય ભારત.